જય માતાજી. હવે શામજીભાઈ, આ સરસ મજાનો રણ અહીંયા કને.
માતાજીથી 7 કિલોમીટર અહીંયા.
અચ્છા, માતાજીથી આપણે 7 કિલોમીટર આવી ગયા કા? હા, આ દિશા દેખાય છે ને, એ સામે દેખાય છે એ ચોબારી છે, બરાબર? તમે જોઈ લો, હવે ચોબારી અહીંયાથી 20 કિલોમીટર દૂર છે મારા ખ્યાલથી, બરાબર ને? અને અમે લોકો અહીંયા કને રણની વચ્ચોવચ્ચ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અગર જો સમજી લો તમારે એમ જોવું હોય કે પૃથ્વી ખરેખર કઈ રીતનું છે ગોળ, તો અહીંયાથી એકદમ દેખાય કે પૃથ્વી કેવી ગોળ છે. જો એકે દિશા નથી દેખાતી તમને આ રણની અંદર. આ રણની ખૂબસૂરતી હું તમને બતાવી રહ્યો છું, બરાબર? મારા ગામથી બિલકુલ 20 કિલોમીટર અંદર રણમાં અમે લોકો આવી ગયા છીએ. હે?
આગળ ગાડી હાલે એમ નથી.
હા, આગળ શામજીભાઈ ગાડી હાલે એમ નથી, એટલે આપણે અહીંયાથી હવે પાછા નીકળી જશું, બરાબર? તમે પણ એક સીન લ્યો મારો, એટલે આમ આવી જાય. તો મિત્રો, આજે જે પ્રકૃતિની જે મજા છે અને પ્રકૃતિના ખોળે જ્યારે આપણે આવીએ ત્યારે પછી રણ હોય તો ભલે, એ રેત હોય તો ભલે, નદી હોય તો ભલે, ડુંગરા હોય તો ભલે, હા, પણ પ્રકૃતિ અને કુદરતનું સાનિધ્ય, ખરેખર કુદરતની જે મોજ છે ને, એની અંદર તમે આવશો ને એટલે તમને છે ને આનંદ આનંદ આવશે. અત્યારે અહીંયા કને એકદમ નેચરલ ક્લાઇમેટ જેને કહેવાય ને, એવું એક જબરજસ્ત નેચરલ ક્લાઇમેટ અહીંયા કને છે. ન કોઈ ઘોંઘાટ, ન કોઈ ધુમાડા, ન કોઈ વાહનોનો અવાજ, ન કાંઈ પણ નહીં, ખાલી માત્ર ને માત્ર પ્રકૃતિ અને પ્રકૃતિના ખોળે ઉપર આભ અને જેને કહેવાય કે નીચે ધરતી અને ધરતી માતા મા જગદંબા પૃથ્વીના ખોળે. ખરેખર જો એમ થાય કે તમારે જો એક જબરજસ્ત કુદરતની મજા લેવી હોય તો આ રણમાં આવવું જોઈએ અહીંયા કને, અને આ રણની અંદર આનંદ લેવો જોઈએ. જે આનંદ હું અહીંયા કને લઈ રહ્યો છું અહીંયા કને, અને એના જે ખરેખર મારી સાથે સહભાગી બન્યા હોય અને જેનો હું દિલથી આભાર માનું એવા શામજીભાઈ ડાયાભાઈ વિસાણી, અને એ મને અહીંયા કને લઈ આવ્યા, તો હું ખૂબ આજ રાજી છું અને બહુ આનંદ થાય છે. અને એમને પણ હું કહું છું thank you Shamjibhai, આવી રીતે તમે લઈ આવ્યા. તો આટલે સુધી રણમાં આવવાનું થયું નહીં તો મારા ગામ ચોબારીની અંદર અને ચોબારીની જે આ કાંધી કહેવાય, રણની કાંધી, એ રણની કાંધી કુંડારાવાળી માતાજી સુધી આવવાનું થતું હતું, મોરિયાવાળી માતાજી સુધી જવાનું થતું હતું, પણ ક્યારે પણ આટલે બધે સુધી 20 કિલોમીટર અંદર રણમાં આવવાનું નહોતું થતું. એના માટે તમે અહીંયા કને લઈ આવ્યા, ખૂબ આનંદ આવ્યો. અને હું બધા જ લોકોને કહું છું કે ગુજરાતના હોય કે ગુજરાત બહારના હોય, लेकिन सब लोग एक बार यहाँ पर आइए और आपको welcome है। और हम आप आएंगे यहाँ पर तो आप हमारे मेहमान हैं। और गुजराती में हम कहते हैं कि નહીં આવ નહીં આવકાર અને દિલથી દીધેલ નહીં, હા પણ મેળી નહીં પણ મસાણ, એવું સાચું સોરઠીયો ભણે. એટલે આવી રીતના આવી મહેમાનગતિ, આવો પ્રેમ, એ ખરેખર અહીંયાની ચોબારીની આહેરાત અને એમાંય આયરનો આશરો ખરેખર અને એમનો જે આયરોનો પ્રેમ એ ખરેખર અહીંયા કને ખેંચી લાવે છે. એટલે દરેકે દરેક વ્યક્તિઓને ચોબારી ગામ તરફથી અહીંયાથી આમંત્રણ આપું છું, આવો અને અહીંયા કને એક આ રણ, એની મજા લ્યો.
હા, આપણા રણ
અને આવું સરસ મજાનું અહીંયા કને વાતાવરણ છે, એટલા માટે આ ખાસ તમારે બધા સામે રણનો વીડિયો બનાવી અને આ રણનું દ્રશ્ય તમારા સામે હું બતાવી રહ્યો છું. જય હિન્દ.
હવે માતાજી જે ધાર્યો એ થાય, બરોબર. પણ અમે એ જનાવરની સામે જઈએ છીએ. હવે નક્કી કરવું હોય કે જનાવર છે કે કદાચ કોઈ બીજી વસ્તુ છે કે છે શું એમ ખરેખર એમ, બરોબર. હવે એની નજીક જઈ રહ્યા છીએ, જોઈએ હવે, બરોબર, છે શું ખરેખર એમ. આટલી બધી વસ્તુ છે, બરોબર, જે ક્યાં વાંધો નહીં, સમજી ભાઈ, જવા દો, એ જનાવર બાજુ જ જવા દો, તમારે ટેન્શન નહીં લેવાનું. જે ઠાકર કરે એટલે જવા દો. હમણાં છે, બાજ છે, બાજ, જવા દો, કાંઈ વાંધો નહીં. ગીધ, ગીધ છે એલા.
બાજ બાજ.
આ કાંઈ ન કરે.
તો ઉપાડી જાય.
અરે ન ઉપડે.
હે, દેખી લે.
આ જો.
ઉપાડી જાય.
આ બાજ હતો જે અહીંયાથી બરોબર દેખાતો હતો એક્ઝેક્ટલી, બરાબર. પણ આની હાઈટ બહુ છે. આ તો ઝૂમ કર્યો છે એટલે દેખાય છે તમને, બરાબર. પણ આવી રીતે આની હાઈટ ને બોડી એકદમ બહુ દૂરથી દેખાતી હતી એમ. આ એક જનાવર દેખાઈ રહ્યો છે અહીંયાથી. હવે એક્ઝેક્ટ નક્કી નથી થતો કે એ જનાવર શું છે. આપણે કોશિશ કરશું કે એ જનાવર શું છે એ જાણવાની. હવે ઝૂમ તો ઘણો કરી નાખ્યો છે, પણ આનાથી એક્ઝેક્ટ કોઈ નક્કી નથી થતો કે આ શું જનાવર છે, બરાબર. આ રણ છે, રેગિસ્તાન છે, બિયાબાન રેગિસ્તાન. તમે જોઈ શકો છો ચારે તરફ કોઈ જાતની કોઈ દિશા નથી દેખાતી, બરાબર. અને બિલકુલ પાકિસ્તાનની બોર્ડર અહીંયાથી સામે જ છે, બરાબર. એ અમે લગભગ લગભગ અહીંયાથી ગામથી 15 કિલોમીટર અંદર રણમાં અમે આવી ગયા છીએ અહીંયા કને.
ગામથી 15 નહીં, 20 કિલોમીટર.
કેટલા? 20 કિલોમીટર. 20 કિલોમીટર અમે લોકો અહીંયા કને અંદર રણમાં છીએ. તમે જોઈ શકો છો આ રીતે આ રણ ઝૂમ કર્યો હતો એટલા માટે. બાકી આવી રીતે અમે આવી ગયા છીએ અહીંયા કને આ રણ.
પાકેલો છે આમાં ઈ.
અચ્છા, બરોબર.
મીઠો પાકી પાણી ભર્યું પડ્યું.
જય હિન્દ ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો અહીંયા કને આવ્યા છીએ જ્યાં કને જે ધરતીકંપનો ખરેખર એપિસેન્ટર હતો. અને આ એપિસેન્ટર એટલે એનું નામ છે અહીંયા કને રાજાબેટ. જ્યાંથી રાજાબેટ એટલે કે અહીંયાથી સાયન્ટિસ્ટો પણ અહીંયા કને આવ્યા હતા. એમ કહેવાય છે કે આ જે જમીન છે, આ જગ્યા ઉપર જે તમે જોઈ રહ્યા છો, અહીંયા કને પાણી છે ને પોતમાળું અહીંયાથી ઉછાળા મારતું હતું એમ. એટલી બધી અહીંયા કને ફાટ થઈ ગઈ હતી, બરોબર. અને આ જગ્યા ધરતીકંપની મેન એપિસેન્ટર જગ્યા હતી. તો આ હું તમારી સમક્ષ બતાવી રહ્યો છું. હા, અને આ જે આખે આખો વિસ્તાર છે એ રણ વિસ્તાર છે. આ ચારે બાજુના સીન તમે જોઈ શકો છો. અહીંયા કને ચારે બાજુ કોઈ દિશા નથી દેખાતી. આ ચારે બાજુ તમને હું બતાવી રહ્યો છું. આ જગ્યા છે એ રાજાબેટ છે. અને સામજીભાઈ, આપણે રાજાબેટથી હવે આગળ જઈ રહ્યા છીએ ને?
હા, આગળ.
અહીંયા કને શું પાણી પોતમાળું ઉછળતો હતો શું?
પાણી ભૂકંપમાં
હા.
ગિરનારનો કહેવાનો એવો છે, ભૂકંપ અહીંયા જવું પડે છે.
હા, ભૂકંપનો એપિસેન્ટર આ હતો, બરાબર. તો આવી રીતે જે આ ધરતીકંપ આવ્યો હતો એનો મેન એપિસેન્ટર આ જગ્યા હતી અને અહીંયા કનેથી પૂરમાળું પાણી આવતું હતું અહીંયા, મતલબ આવી રીતે. તો આ બિયાબાન રેગિસ્તાન અને આ રણના દ્રશ્યો તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. કમસે કમ ગામથી અમે લોકો ઓછામાં ઓછા 7થી 8 કિલોમીટર અમે રણની અંદર આવી ચૂક્યા છીએ. અહીંયા કને એ શામજીભાઈની પાસે એક્સપિરિયન્સ છે અને રણના રસ્તાઓનો, જેથી કરીને અમે લોકો અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. અધરવાઇઝ એકલી વ્યક્તિ, કોઈ નવી વ્યક્તિ હોય તો એના માટે ઘણી ડિફિકલ્ટી છે આ રણની અંદર આવવું. અને એમાં પણ આ બાઇક ચલાવવી એ પણ એક કોઈ એક્સપિરિયન્સવાળી વ્યક્તિ હોય તો જ બાઇક ચલાવી શકે છે. અધરવાઇઝ સમજી લો કે કોઈ પણ માણસો જે સિટીમાં બાઇક હલાવતા હોય, બરાબર, એ ટાઈપના વ્યક્તિઓને આ રણની બાઇકમાં હલાવવી એમાં જમીન આસમાનનો ફરક છે. તો અનુભવ હોય એ જ વ્યક્તિ અહીંયા કને આ બાઇક હલાવી શકે છે. અહીંયા કને જો આ બધું પાણી દેખાય છે, અહીંયા કને તમે જોઈ શકો છો, એક દરિયા જેવું, ખાડી જેવું અહીંયા કને વાતાવરણ છે. આ લઈયું કહેવાય ને, બરોબર, આ લઈયું છે અહીંયા કને. તમે જો આ પાણી આવી રીતે દેખાય છે. સમજીભાઈ, શક્ય હોય થોડુંક પાણી તરફ જવા દો.
હા, આગળ પાણી આવશે.
અચ્છા, આગળ પાણી આવશે, બરાબર. તો આવી રીતે આ તમે જોઈ શકો છો, આ રણના દ્રશ્યો છે આ બધા. જય હિન્દ મિત્રો. અત્યારે અહીંયા કને જે ફ્રેન્ડ્સ.